નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બધા જ ખેડૂત ભાઈઓનું સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, આજે આપણે કૃષિ વિકાસ કેન્દ્ર સાંતલપુર દેવાયતભાઈની દુકાને બેઠા હતા, જ્યાં પ્રગતિશીલ ખેડૂતો આપણા એવા આંબાભાઈ ગયા વર્ષે સુપ્રીમ આલ્ફાનો તેમના જીરાની અંદર સ્પ્રે લીધો હતો. તો આજે તેમના શબ્દોમાં જ સાંભળીએ કે તેમને ગયા વર્ષે સુપ્રીમ આલ્ફાથી જીરામાં શું ફાયદો થયો હતો. તો પહેલા ખેડૂતભાઈ, તમે તમારો ખાલી પરિચય આપજો, તમારું ગામ, નામ, તાલુકો બોલો આંબાભાઈ.
ગામ, મારા ગામનું નામ જાખોત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
હા
અને મેં દવા વાપર્યા છે, એના રિઝલ્ટ સારામાં સારું આવ્યું છે.
હા
એટલે મારું ગ્રાહક કહેવાનું એ થાય છે કે આની દવાનો વપરાશ કરતા રહો અને આને સારું રિઝલ્ટ મળશે.
હા હા તમને ફાયદો શેમાં થયો શેઠ હમીરભાઈ? આનાથી ફાયદો કઈ રીતે થયો જીરામાં?
વિકાસ
વિકાસમાં, પછી દાણો બંધાવવામાં ફાયદો થયો?
ઘણો બધો.
દાણો બંધાવવામાં ફાયદો થયો. આપણી સાથે કૃષિ વિકાસ કેન્દ્રમાંથી દેવાયતભાઈ પણ છે, જેમને ગયા વર્ષે સારું એવું વેચ્યું હતું અને એમને પહેલા જાતે રિઝલ્ટ લીધા એના પછી વેચ્યું હતું અને ખેડૂતોને આપ્યું હતું. તો દેવાયતભાઈ, તમને આનાથી શું ફાયદો થયો?
આનું સો ટકા રિઝલ્ટ છે.
હા,
એકવાર ખેડૂત લઈ જાય એટલે બીજી વાર ખેડૂત માંગતા આવે છે અને જ્યારે દાણો પાકે ને ત્યારે એની શાઇનિંગ પણ વધે છે.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, આ ઉપયોગ કરવાનો મેઇન મુખ્યત્વે ટાઈમ જ્યારે જીરામાં ફ્લાવરિંગ આવતું હોય પિસ્તાલીસ પચાસ દિવસની આસપાસ, ત્યારે આનો એક વખત સ્પ્રે લો ચાલીસ એમએલ પ્રતિ પંપ, તો તમને સારું એવું પરિણામ મેળવી શકો છો. અને બીજું એક ખેડૂત મિત્રો, આપણી જે બીજી પ્રોડક્ટ ફોર્ટી એક્સેલ, તો જેનું મુખ્યત્વે આ વર્ષે આપણે સાંતલપુરની અંદર જાડેજા બાપુ આપણે પર મુકામે આના ટ્રાયલ લીધા હતા, એક હર્બીસાઇડ હતી તેની સાથે, તો એના પણ સારા એવા પરિણામ પણ મળ્યા છે, જે એમને આ વખત દેવાયતભાઈએ પણ રાખ્યું છે. દેવાયતભાઈ, આના પરિણામ કેવા હતા?
જે નિંદામણ નાશક છાંટે એના ભેગું આ જે મિક્સ કરીને છાંટે તો જીરાને નરમ પડતું બચાવે છે.
નરમ પડતું હતું. અને અત્યારનું જે ટેમ્પરેચર ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી છે, તો પહેલા સ્પ્રેમાં તમે ફોર્ટી એક્સેલ અચૂકથી લો અને બીજામાં ફ્લાવરિંગ ટાઈમે સુપ્રીમ આલ્ફા લો. તો આ એક જોડી છે ફોર્ટી એક્સેલ અને સુપ્રીમ આલ્ફા. ધન્યવાદ.